પૂજા ન કરે એની બુદ્ધિ બહુ બગડે બુદ્ધિ માલિક સૂર્ય નારાયણ બીજા કરવી પડે છે આંખ ને પથ્થર ની મૂર્તિ દેખાય છે માનવ ભાવના કરે છે મૂર્તિ નથી આ હનુમાનજી છે પ્રત્યક્ષ હનુમાનજી ક્યાં દેખાય આંખ ને તો મૂર્તિ દેખાય છે બીજા બધા દેવો ભાવનાથી દર્શન આપે એક સૂર્ય નારાયણ એ વાત છે કે સૂર્ય નારાયણ ભાવના કરવાની જરૂર પડતી નથી સૂર્ય નારાયણ બધાને પ્રત્યક્ષ દર્શન આપે છે લોકો કે છે ભગવાન ક્યાં છે અરે સૂર્ય નારાયણ એ જ ભગવાન જે અંધકાર નો વિનાશ કરે છે જે પ્રકાશ આપે છે તમે આ લાઈટ બાળો છો સરકાર બિલ મોકલશે આઠ દસ દિવસની મુદત આપે છે તે મુદતમાં નાણા ભરે તો ઠીક છે નહીં તો પછી દંડ થાય

જ્યારે સ્નાન કરીને આસનમાં બેસે એ ઋષિ સ્નાન કર આકાશમાં તારાના દર્શન થાય ત્યારે સ્નાન કરીને આસનમાં બેસી એ ઋષિ છે ધ્યાન કરો પૂજા કરો આકાશમાં કોઈ તારાના દર્શન થતા નથી અને સૂર્યનારાયણ પણ બહાર આવ્યા નથી એવા સંધિકાળમાં જે સ્નાન કરે એ માનવી સ્નાન થયું અને સૂર્ય ઉદય થયા પછી સ્નાન કરે એ રાક્ષસી સ્નાન કરે કથામાં તો બધા ઋષિઓ જ આવીને બેસે અહીંયા કોઈ રાક્ષસ આવ્યો નથી અને કોઈ રાક્ષસ જેવો હશે તો આવતીકાલથી ઋષિ થઈને કથામાં આવશે રાક્ષસ ન બનો સૂર્ય ઉદય થયા પછી જે સ્નાન કરે એ જ રાક્ષસ જે સુરનારાયણનું અપમાન કરે ચિત્રં દેવાનામ ઉદગાગની કંચક્ષુર મિત્રસ્ચ વરુણ સ્યાગ્ને હૈ પૃથ્વી અંતરિક્ષમ સૂર્ય આત્મા જગત મિત્રો દાનાર પૃથ્વી મુકદ્યામ સૂર્યનારાયણ નું નામ છે મિત્ર જગન મિત્ર સૂર્યનારાયણ છે બધાને પ્રકાશ આપે સૂર્યનારાયણ બહાર આવે ત્યારે હાથ જોડીને ઊભા રહે ઉગતા સૂર્યના કિરણ શરીર ઉપર પડે તો અનેક રોગ મળે તમારા ઈષ્ટદેવ સૂર્ય મંડળમાં વિરાજેલા છે એવી ભાવના રાખીને ઈષ્ટદેવ સાથે તેજોમય મંડળ નું ધ્યાન કરો તમારા ઈષ્ટદેવ રામ હોય તો એવી ભાવના કરો સૂર્ય મંડળમાં સીતારામ વિરાજે તમારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ હોય તો એવી ભાવના કરો સૂર્ય મંડળમાં રાધા કૃષ્ણ સૂર્ય મંડળ મધ્યસ્થમ રામમ સીતા સમન્વિતમ સૂર્ય નારાયણ પ્રકાશમય મંડળમાં ઈષ્ટદેવ ધ્યાન કરો સૂર્ય ઉદય થાય ત્યારે બીજું કોઈ કામ ન કરો હાથ જોડીને ઉભા રહો બુદ્ધિના માલિક સૂર્ય છે

સૂર્ય નારાયણ ને અર્ઘદાન કરો વધારે નહીં તો બાર નમસ્કાર આરોગ્ય આપે આજકાલ રોગ બહુ વધ્યા છે ભારતમાં એટલા બધા રોગ નહોતા પ્રજા બધી ની ભક્તિ કરતી હતી જીવનમાં સંયમ હતો સદાચાર હતો અને ત્યારે રોગ થતા નહોતા હવે લોકો સૂર્ય અપમાન કરે કેટલાક લોકો તો એવા થયા છે સૂર્ય ઘરમાં આવે કોઈ પથારીમાં પડેલા જ રહે એવું સમજે છે કે હું તો મોટો સાહેબ છું અધિકારી મને કહેનાર પૂછનાર કોણ છે ભગવાન કે જે ઉપણાય પણ પછી તને બતાવું શું નારાયણ ઘરમાં આવે અને તમે પથારીમાં પડેલા રહો એના જેવું કોઈ મોટું પાપ નથી શું નારાયણ અપમાન ન કરો શું નારાયણ પ્રત્યક્ષ પરમાત્મા છે ગણપતિ મહારાજની પૂજા કરવાથી વિઘ્નનો વિનાશ થાય છે શું નારાયણ પૂજા કરે એની બુદ્ધિ બગડતી નથી શું નારાયણ આરોગ્ય આપે માતાજીની રોજ પૂજા કરો માં શક્તિ આપે માની પૂજા કરવાની બહુ જરૂર છે જગત શક્તિના આધારે છે જે શક્તિની પૂજા કરતો નથી એ જીવ સવસમાન શક્તિ થી જ ભક્તિ થાય છે શક્તિ વિના ભક્તિ થતી નથી માતાજી શક્તિ આપે છે માને બહુ જલ્દી દયા આવે આ જગત શક્તિના આધારે છે મહાકાળી મહાલક્ષ્મી લક્ષ્મી મહા સરસ્વતી

સનાતન ધર્મ માં શક્તિ સાથે પરમાત્માની ભક્તિ કરવાની આજ્ઞા આપી છે શ્રી સીતાજી વિરાજતા હતા વિયોગ થયો એ સીતા વિયોગી રામની કોઈ પૂજા કરતા નથી રામ જયારે રાવણ ને મારે છે અને શ્રી સીતાજી સાથે સુવર્ણ સિંહાસન માં વિરાજે ત્યારે રામની પૂજા થાય છે પરમાત્મા પણ જયારે શક્તિ વિશિષ્ટ બને શક્તિ રહિત નિર્વિશેષ બ્રહ્મની પૂજા થતી નથી બ્રહ્મ જ્યારે શક્તિ વિશિષ્ટ થાય શક્તિની માની પૂજા કરો વિષ્ણુ ભગવાનની પૂજા કરો વિષ્ણુ ભગવાન ભોગ આપે છે અને મોક્ષ આપે છે જે સુખની બહુ જરૂર છે એટલું સુખ ભગવાન બધાને આપે છે સુખમાં પણ જે વધારે ભક્તિ કરે એના મનને ભગવાન ખેંચી લે છે ભગવાન જેના મનનું આકર્ષણ કરે એનું મન સંસાર માંથી હટે છે તમને સુખ મળે તો વધારે ભક્તિ કરો સુખમાં સાવધાન રહેજો વધારે ભક્તિ કરવા માટે ભગવાન સુખ આપે છે સંપત્તિ આપે સુખમાં જે વધારે ભક્તિ કરે એના મનને ભગવાન ખેંચી લે છે અરે સંસાર નું સુખ ભોગવવાથી કોને શાંતિ મળી છે સંસાર નું કોઈ પણ સુખ પરિણામમાં દુઃખ જ આપે છે સુખ ના પાછળ દુઃખ ઊભું છે ભગવાન સુખ તો આપે છે સુખ જે ભક્તિ કરે એનું મન ભગવાન ખેંચી લે છે પછી એને સંસાર નું સુખ લાગે છે ભોગ અને મોક્ષ મહાવિષ્ણુ આપે છે આકાશ તત્વ માલિક મહાવિષ્ણુ છે ભગવાન નારાયણ નું શ્રીઅંગ આકાશ જેવું શ્યામ છે વિષ્ણુ ભગવાનની શ્રી રામ શ્રી કૃષ્ણની પૂજા કરવાની બહુ જરૂર છે ભગવાન શંકરની પૂજા કરો શિવ જ્ઞાનને વૈરાગ આપે શિવજીના મસ્તકમાં જ્ઞાન ગંગા છે જે પ્રેમથી શિવ પૂજન કરે શિવ મંત્રનો જપ કરે એના માથે જ્ઞાન ગંગા આવે જ્ઞાન ગંગા બધાને શાંતિ આપે છે શિવ વૈરાગ આપે છે જ્ઞાનથી જ શાંતિ મળે છે જીવ દુઃખી છે એનું કારણ અજ્ઞાન અજ્ઞાનના લીધે જીવ દુઃખી થાય કેટલાક લોકો તો એવા હોય છે એમનું મન એવું દુર્બળ બની જાય છે કલાક બે કલાક લાઈટ જાય ને તો હૈયું બાળે છે બે કલાક થયા લાઈટ ગઈ લાઈટ ગઈ અરે લાઈટ તો ગઈ પણ તું તો ગયો નહીં ને રામ રામ કર શાંતિ છે જવા દે લાઈટ વૈરાગ ન હોય જ્ઞાન ન હોય તો સાધારણ કારણ થી પણ જીવ દુઃખી થાય જ્ઞાન વૈરાગ્ય થી જ શાંતિ મળે છે જ્ઞાન વૈરાગ્ય શિવ આપે છે શ્રીજી ના જ્ઞાન ગંગા છે ભગવાન શંકરની પૂજા પંચદેવ ની પૂજા કરવાની આજ્ઞા આપી છે દક્ષ કરી નહીં અને તેથી તેના યજ્ઞમાં ભગવાન નારાયણ પધાર્યા નથી એવું લખ્યું છે છે દક્ષ હું વિષ્ણુ ભગવાનને જ માનું છું એના યજ્ઞમાં ભગવાન ગયા નહીં નારાયણના હૃદયમાં શિવ છે શિવજીના હૃદયમાં નારાયણ છે ભગવાન એનો યજ્ઞ ગમ્યો નહીં મારા ચરણની પૂજા કરે છે મારા છાતીમાં ધબ્બો મારે છે વિષ્ણુ વિષ્ણુસ્તે હૃદયમ શિવ શિવજીના હૃદયમાં નારાયણ અને નારાયણ ના હૃદયમાં શિવ છે હરિહર ધર્મના બે અંગ છે પ્રવૃત્તિ અને નિવૃત્તિ પ્રવૃત્તિ ધર્મ જગત ને શ્રી રામ શ્રી કૃષ્ણ સમજાવે છે અને નિવૃત્તિ ધર્મ ભગવાન શંકર સમજાવે જીવનમાં પ્રવૃત્તિ અને નિવૃત્તિ બે જરૂર છે આખો દિવસ પ્રવૃત્તિ ન કરો જે આખો દિવસ પ્રવૃત્તિ કરે એ પશુ જેવો થઈ જાય પાપ કરવાનો સમય મળે છે સાધારણ માનો પાંચ છ કલાક વધારે ભક્તિ કરી શકતો નથી આખો દિવસ કોઈ મીઠાઈ ખાઈ શકે નહીં ભક્તિ રસ અતિ મધુર રસ છે પ્રવૃત્તિ જે છોડે છે એને પાપ કરવાનો સમય મળે પ્રવૃત્તિ છોડશો નહીં પ્રવૃત્તિ છોડવાની જરૂર નથી પાપ છોડીને પ્રવૃત્તિ કરો પ્રવૃત્તિ ધર્મ શ્રી રામ શ્રી કૃષ્ણ સમજાવે પાપ છોડવાની જરૂર છે ચોવીસ કલાકનો દિવસ હોય ચોવીસ કલાકમાં આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે સાત કલાક બહુ તો આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ કરો પૈસાની જરૂર છે આખો દિવસ પૈસાના પાછળ પડશો નહીં પૈસાથી સુખ મળે છે પૈસાથી દુઃખનો અંત આવતો નથી શ્રીમાન લોક સુખ ભોગવે છે ઠીક છે એમને પૂછો શાંતિ છે પૈસાથી સુખ મળે છે પૈસા જેના હાથમાં છે ને દુઃખ ભોગવવું જ પડે છે ચોવીસ કલાકમાં બહુ તો આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ સાત આઠ કલાકથી વધારે પૈસા માટે પ્રવૃત્તિ ન કરો તમારા ભાગમાં જે લખ્યું છે એ જ મળવાનું છે એક પૈસો વધારે મળશે ચોવીસ કલાકમાં સાત આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ કરે ચોવીસ કલાકમાં પાંચ છ કલાક નિદ્રા માટે રાખો નિદ્રાની જરૂર છે નિદ્રામાં નવીન શક્તિ આ મળે છે થાક ઉતરે છે આઠ કલાક પૈસા માટે છ કલાક નિદ્રા માટે રાખો ચૌદ કલાક થયા દસ કલાક તમારા હાથમાં રહ્યા દસ માંથી પાંચ કલાક શરીર ને હાચર અનુસાર જે વ્યવહાર પ્રાપ્ત થયો છે એ માટે કલાકનો સમય રાખો કુટુંબ નું ભરણ પોષણ વિવેક થી કરો ચોવીસ કલાકમાં વધારે નહીં તો ભગવાન ના માટે ચાર પાંચ કલાક નો સમય રાખો ભગવાન તમારી સંપત્તિ માંગતા નથી ભગવાન તમારી પાસે સમય છે ભગવાનને પૈસાથી કોઈ રાજી કરી શક્યો નથી અને પૈસાથી ભગવાન મળતા હોય ને તો આ શ્રીમાન લોકો તો ઠાકોરજીને પણ ખરીદ લે એવા છે લાખ બે લાખ રૂપિયા ભગવાનને આપી દે મારા ઘરમાં બે રજવા ભક્તિમાં પૈસો ગૌણ છે પ્રાચીન કાળમાં જેટલા સાધુ સંતો થયા છે ભક્તો થયા છે એ ઘણા ભાગે બધા ગરીબ જ હતા શ્રીમાન સંત બહુ જ ઓછા છે ભક્તિમાં ધન ગૌણ છે પરમાત્માના માટે સમય રાજ વધારે નહીં તો ચાર પાંચ કલાકનો સમય ભગવાનના માટે આવે નિવૃત્તિ ધર્મ શિવ સમજાવે ચોવીસ કલાકમાં ચાર પાંચ કલાક જગતને ભૂલી જાવ જગતનો સંબંધ છોડો હું ભગવાનનો દાસ છું ભગવાનનો અંશ તમે જ્યારે ભક્તિ કરો જ્યારે ભૂલી જાવ હું પતિ નથી હું પત્ની નથી હું પિતા નથી હું પુત્ર નથી હું સ્ત્રી નથી હું પુરુષ નથી હું ભગવાનનો દાસ છું હું ભગવાનનો અંશ છું

સવારે કલાક બે કલાક ભક્તિ કરો મધ્યા કાળમાં થોડી ભક્તિ કરો રાત્રે ભક્તિ પાંચ કલાક ભગવાન ખાવું નહીં અન્ન માં એક દોષ છે પેટમાં અન્ન ગયા પછી આળસ આવે છે પેટમાં અન્ન ગયા પછી રજોગુ વધે છે પેટમાં અન્ન ગયા પછી મન ચંચલ થાય ખાતા પેલા ભક્તિ કરવાની બહુ જરૂર છે કેટલાક લોકોને ભૂખ લાગ્યા પછી યાદ રહેતું જ નથી એકદમ તૂટી જ પડે છે જલ્દી લાવો જલ્દી લાવો એવું ન કરો વધારે નહીં તો પંદર વીસ મિનિટ શાંતિથી ભગવાનના નામનો જપ કરો ભજન વિનાનું ભોજન પાપ છે મોહ મોહમન્નમ વિંદતે અપ્રચેતા સત્યમ રવી મિવધૈત્સ તસ્યા નાર્યમણં પુષ્યતિ નો સખાયમ પુષ્ય કેવલાઘો ભવતી કેવલાદિ કેવલ આજી કેવલ અઘા ભવતી ભગવાન સેવા પૂજા કર્યા વિના જે ખાય એ અન્ન ખાતો નથી પાપ ખાય પ્રાત કાલમાં કલાક બે કલાક ભક્તિ કરો જમતા પહેલા થોડી ભક્તિ કરો રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે જે રાત્રે ભક્તિ કરતો નથી એ પાપ કરે જે રાત્રે ભક્તિ કરતો નથી એને કામ મારવા જાય છે વૈષ્ણવ તે છે જે ભગવાન સાથે સુઈ જાય છે ભગવાન સાથે જે સુઈ જાય ને કેવો આનંદ મળતો હશે રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે